Hello friends, good morning. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. મહાદેવ હર. તો આજના આપણા જમવાના મેનુમાં છે વટાણા બટેટાનું શાક, રોટલી, હળદર, તળેલા મરચાં, છાશ, પાપડ, કેળા અને કાકડી અને સાથે છે દાળ ભાત. તો આટલું છે આજના મેનુમાં.
તો આજના જમવામાં આપણે બનાવ્યું છે
ખીચડીને દહીં ખાજે.
ખીચડી, પાલકનું શાક, રોટલી, ડુંગળી ટમેટાનું સલાડ, છાશ, ભાખરી. તો આટલું છે આજના મેનુમાં. કંચા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. અને આજે તો આપણે વહેલા નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ, કેમ કે વાનીને મૂકવા જવાનું હતું. આજે એના વેનવાળા ભાઈ નહોતા આવવાના, એટલે એને આપણે સ્કૂલે પણ મૂકી આવ્યા છીએ. અને અહીંયા ગઈકાલે જિજ્ઞેશ લઈ આવ્યા હતા ચોખા, બાસમતી ચોખા. તો મમ્મીએ એ સાફ કરીને અહીંયા રેડી કરી નાખ્યા છે અને હું લઈ આવી છું પાવડર. આજે કઠોળમાં અને આપણે જે ચોખામાં અને ઘઉંમાં જે દેતા હોય ને બોરિક એસિડ પાવડર, હવે એ આમાં મિક્સ કરી નાખીએ એટલે આપણે ભરી દઈએ ચોખા. આખા વર્ષના ચોખા આપણા આવી ગયા છે અને બસ હવે ભરવાના બાકી છે, કેમ કે ચોખાની સિઝન આવી ગઈ એટલે આપણે દર વર્ષે ભરી જ લઈએ છીએ ચોખા.
તો જો મેં છે ને આજે સ્ટ્રોબેરી મિલ્ક શેક બનાવ્યો છે. જો હું તમને આની રેસીપી કહી દઉં અગર તમને બનાવવું હોય તો. જો પહેલાં તમારે છે ને સ્ટ્રોબેરી લઈ લેવાની, એના થોડાક કટકા તો નહીં પડે, એના ઉપરનું જે છાલ જેવું હોય ને એ કાઢી નાખવાનું. પછી એને છે ને ક્રશ કરી નાખવાનું દૂધ સાથે ને એમાં ખાંડ નાખવાની. બાકી આ છે ને આમ ખાટું ખાટું લાગશે ને એવું લાગશે. પછી છે ને અને બહાર કાઢી લઈને પછી આપણે એક સ્ટ્રોબેરી લઈ લેવાની, એને છે ને આમ પાછળથી આમ કટ કરી છે ને આમ લગાડી દેવાની ને એક સ્ટ્રો લઈ લેવાની. તો આ છે એની રેસીપી. ને તમારે છે ને જેમાં ગ્લાસમાં લેવું હોય એમાં લઈ શકો, અને તમારે બીજે ક્યાંય સ્ટ્રોબેરી કંઈક લગાડવી હોય તો એ તમે લગાડી શકો. મેં તો ખાલી અત્યારે એક જ લીધી છે. તો આ છે મારા સ્ટ્રોબેરી મિલ્ક શેકની રેસીપી. તમે એકવાર ટેસ્ટ કરજો અને છે ને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી.
તો વાનીને અત્યારે તેડીને આવી ગઈ છું હું સ્કૂલેથી, કેમ કે મેં કીધું તમને સવારે જ કે આજે એના વેનવાળા ભાઈ નહોતા આવ્યા, એટલે સવારે મૂકવાઈ ગઈ હતી અને હમણાં જ તેડીને આવ્યા છીએ. અને વાની બેન જુઓ કંઈક એની એક્ટિવિટી કરે છે.
અને હવે આપણે રોટલી કરી લેશું, પછી બધાય જમવા બેસી જાય. ત્યાં હેતુ પણ આવી જશે સ્કૂલેથી.
ના જમવામાં આપણે બનાવ્યું છે ભીંડાનું શાક, સૂકી ભાજી, મગ જે કે મારા ફેવરિટ છે, રોટલી, કાકડી અને મૂળા, મરચું, હળદર, પૌવા બટેટા નાસ્તામાં આપ્યા હતા, છાશ,
અને ભાત અને મમરી છે અને પાપડ છે.
ભાત, મમરી, પાપડ
તો આટલું છે આજના
મેનુમાં. અને આજે તમારું ફેવરિટ જમવાનું મેનુ છે મગ.
કેમ કે વાનીના મગ બહુ ફેવરિટ છે. મગ હોય એટલે એને કાંઈ ન જોઈ કા.
હમ
તો જો હવે ટીવી જોતા જોતા જમશે. એની થાળી લઈ ગઈ છે માં, તો એની ડીશમાં પડી છે.
જો મારે રાખી
હાલો હેતુ, અને હેતુ પણ આવી ગયો છે સ્કૂલેથી.
આજો
હાલો તો હવે જમવા બેસી જાય બધાય, જમી લઈ. તો આજના જમવાના મેનુમાં છે
ખાવો
ખીચડી, ઓળો, રોટલા, સાથે છે છાશ અને મરચી.
મને કા
અને આજે હેતુને અને વાનીને પીઝા ખાવાની ઈચ્છા હતી, તો આપણે સ્વિગી કરી નાખ્યું છે. અને વાનીએ મગાવ્યો છે માર્ગરેટા પીઝા એનો, અને હેતુએ મગાવ્યો છે સેવન ચીઝ પીઝા.
ના, સેવન ચીઝ આ છે.
ઓકે, એટલે એક માર્ગરેટા છે અને એક સેવન ચીઝ પીઝા છે. તો બેયને આજે પીઝા ખાવાની ઈચ્છા હતી, તો બેય હવે આજે જમવામાં જમશે પીઝા. એ કે બોલો ખીચડીને એવું નથી ખાવું.
એવું ભાવે નહીં રોજ રોજ હવે.
હા, રોજ એવું જ જમવાનું હોય, એ તો કોક વાર જ આવું જમવાનું હોય તું. તો અહીંયા આપણો રેડી છે ચીકુ મિલ્કશેક. તો ચાલો હવે બધાય આપણે ચીકુ મિલ્કશેક પી લેશું.
અને આ ગ્લાસ તો ઊંધો છે, આમાં ગુડ મોર્નિંગ લખ્યું, અત્યારે ગુડ નાઇટ થઈ ગઈ.
અને આ હેતુનો અને વાનીનો ગ્લાસ છે અને આ અમારા ચારેયનો. તો ચાલો હવે આપણે ચીકુ શેકનો આનંદ લેશું.
મજા આવશે, આઈસ્ક્રીમ મજા આવે.
તો ચીકુ મિલ્કશેક પીવા માંડ્યા છે. વાની, કેવો લાગ્યો તને
મને તો મસ્ત જ લાગ્યો. અને છે ને આ જે આઈસ્ક્રીમ આમાં નાખ્યો છે ને, એને આપણે આમ ચમચી ઉપર લઈને ચીકુમાં ડુબાડીને છે ને આપણે આમ આમ ચૂસીને, હા ચીકુ આમ ચીકુ શેકમાં આમ ડુબાડીને આમ આમ ખાઈને આમ ચાટીને તો કેવી મજા આવે.
શેકમાં?
મેં હમણાં કર્યું ને મજા આવી.
કેમ કે આઈસ્ક્રીમ ભાવે ને તને એટલે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. તો આજના જમવાના મેનુમાં છે ચોળી બટેટાનું શાક, રોટલી, કાકડી, તળેલા મરચાં, હળદર, પાપડ, કેળા. અને આજે સવારે છે ને વાનીને સ્કૂલે મૂકવા ગયા ને ત્યારે અમે નાસ્તામાં લઈ આવ્યા હતા દાળ પકવાન. તો અહીંયા છે દાળ અને આ છે પકવાન, અને બનાવ્યા છે કઢી અને ભાત. તો આજે બહુ બધી આઈટમ છે, તો ચાલો બધા જમવા. તો અત્યારે આપણે જમવાની તૈયારી કરી લીધી છે અને આજે જમવામાં આપણે બનાવવાની છે ફ્રેન્કી. તો એના માટે પહેલાં અહીંયા આપણે બટેટાનો મસાલો રેડી કરી લીધો છે અને ફ્રેન્કીમાં નાખવા માટે કોબી, ગાજર અને કેપ્સિકમ ઝીણું ઝીણું સુધારી નાખ્યું છે અને અહીંયા સોસ રેડી કરી લીધો છે. અને પપ્પા માટે બનાવ્યું છે આપણે ભાખરી અને સાથે છે વઘારેલા ભાત, અહીંયા રેડી જ છે. તો હવે રોટલી બનાવી અને આપણે ફ્રેન્કી બનાવવાનું ચાલુ કરી દઈશું. તો આજે જમવાના મેનુમાં ફ્રેન્કી છે. તો આપણી ફ્રેન્કી રેડી છે, તો હવે આપણે જમવા બેસી જઈશું. તો ચાલો બધા ફ્રેન્કી ખાવા માટે. અને હેતુ, વાની અને પપ્પાએ જમી લીધું છે, તો આપણે પૂછીએ એને કે ફ્રેન્કી ભાવી કે નહીં. તો હેતુ અને વાની, તમને બેયને ફ્રેન્કી ભાવી કે ન ભાવી?
હા, મસ્ત ભાઈ.
ઓ ફૂલ ભાઈ હો, હું તો સબ ખાઈ ગયો.
તને? હમ વાનીને ભાવી ને?
અને હું દસ.
તો આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મિત્રો સાથે શેર કરજો. ગુડ નાઇટ, મહાદેવ હર. કાલે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
આંખો તો ખુલતી હે નહીં.
અને વાનીની આંખો એટલે નથી ખુલતી કે કેમ કે એને થોડું થોડું શરદી જેવું છે ને, તો એને વિક્સ લગાડી દીધું છે, એટલે વિક્સના લઈને એની આંખ બંધ થઈ જાય છે. એટલે હવે સૂઈ જશે, કેમ કે અમે જુઓ ઘડિયાળમાં વાગ્યા છે બાર વાગવા આવ્યા છે અને કાલે પાછું સ્કૂલે જવાનું હોય એટલે.
તો બ્લોગ નો એન્ડ નો લેવાય ને
તો ગુડ નાઇટ, મહાદેવ હર.
એવાણિયા.